કપડવંજના નીરમાલીથી વ્યાસવાસણાનો પુલ નહીં બનતા પ્રજામાં રોષ ભભૂકી ઉઠ્યો. એક માસમાં યોગ્ય નિકાલ કે પ્રત્યુત્તર નહીં મળે તો ગ્રામજનોની આંદોલનની ચીમકી. કપડવંજ તાલુકાના નીરમાલીથી વ્યાસવાસણાનો પુલ ઘણા સમયથી ગ્રામજનોની પ્રબળ માંગણી છતાં પણ નહીં બનતા આ વિસ્તારના લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કપડવંજ તાલુકાના નિરમાલી, ડોડિયાપુર, જમાદારની મુવાડી, ભેમલિયા, કોટવાલના મુવાડા સહિતના ગામના ખેડૂતો તેમજ પચાસ જેટલા વિદ્યાર્થીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. હાલ લોકોને પાણીમાંથી જવું પડે છે. ભૂંગળિયા ડેમમાં પાણી ભરાયેલું હોવાથી અંદાજે આઠ કિલોમીટર ફરીને લોકોએ જવું પડે છે. પુલ મંજૂર થયો હોવા છતાં સંબંધિત તંત્ર દ્વારા બનાવવામાં નહીં આવતો હોવાનું ગ્રામજનો આક્ષેપ કરી જણાવી રહ્યા છે. એક માસમાં યોગ્ય નિકાલ કે પ્રત્યુત્તર નહીં મળે તો ડેમના દરવાજા ખોલી નાખવાની ખેડૂતો સહિત ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારતી રજૂઆત ઉચ્ચ કક્ષાએ કરી છે.
બસ બસ બસ. તમે તો એસી બે રહો, આ લોકોની શું દશા જોવા આવ્યા કોઈ? કેટલું પાણી ભરાયું? ના નાના છોકરાની શું દશા જોઈ લો, જોઈ લો.
આ છોકરાની દશા જોઈ લો તમે. આ છોકરા છોકરાના ફોટા લે ને પેલા. એ આ છોકરાના ફોટા લે પેલા. આ છોકરાનું હું આ છોકરાનું હું હે? આ ભણવાની તકલીફ પડે છે એનું શું?
રિપોર્ટર કપડવંજથી હરીશ જોશી.